Hello friends, Kitchen Gallery 123માં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો વિષય છે માખણમાંથી ઘી કેવી રીતે બનાવવું. બેનો, ઘરમાં રસોઈ બનાવવી બહુ સહેલી છે, પણ આ એક કામ એવું છે ને કે એ હાથ ચીકણા કરે એવું કામ છે. એટલે સામાન્ય રીતે કેવું હોય છે કે ઘરના જે વડીલ બહેનો હોય ને એ જ આ કામ કરતા હોય છે. પણ માખણમાંથી ઘી બનાવતી વખતે એ બહેનોની પણ ઘણીવાર એવી ફરિયાદ ઉઠતી હોય છે કે સાલું કીટું બહુ વધારે પડતું નીકળી જાય છે. તો આજે હું તમને સ્પેશિયલી આ વીડિયો તમારી સાથે શેર કરું છું, એની પાછળનું એક જ કારણ છે કે માખણમાંથી જ્યારે આપણે ઘી બનાવીએ છીએ ત્યારે ઓછામાં ઓછું કીટું કેવી રીતે નીકળે એ મારે તમને કહેવું છે ને એટલા માટે થઈને હું આ વીડિયો તમારી સાથે શેર કરી રહી છું. તો મારી આ ટ્રીક તમે યાદ રાખજો અને એવી જ રીતે બનાવશો તો બિલકુલ ઓછું કીટું નીકળશે અને સરસ મજાનું ઘી તૈયાર થશે. જો સૌ પ્રથમ છે ને જે દૂધ હોય ને મલાઈવાળું, એને સેજ સતપ કરીને મેળવી દેવાનું છે. સવાર થાય ત્યાં સરસ મજાનું દહીં જામી જાય. તમે લોહિયામાં જોઈ શકો છો કે કેવું સરસનું દહીં જામી ગયું છે. હવે બ્લેન્ડરની મદદથી હું એને એકદમ એની છાશ કરીશ, એટલે કે એને હું વલોવી નાખીશ, એટલે એમાંથી છાશ અને માખણ છે એ આપોઆપ માખણ છે એ ઉપર આવી જશે. તમે કરો છો એટલે એ વાતનું વર્ણન કરવાની કોઈ આવશ્યકતા નથી રહેતી, બરાબર? જો મેં બ્લેન્ડર માર્યું છે એટલે ધીમે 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 એ ઘટ થવા માંડ્યું. અત્યાર સુધી મેં એમાં પાણી નહોતું નાખ્યું. હવે માખણ અને છાશ અલગ પડવા માંડ્યું છે ને એટલે હું એમાં ફ્રીજનું એકદમ સરસ ઠંડુ પાણી નાખી રહી છું. અને હવે હું ફરીથી બ્લેન્ડર ચાલુ કર્યા વગર માત્ર બ્લેન્ડરને હું હાથેથી હલાવું છું. તમે આ કામ ઝીણીની મદદથી પણ કરી શકો, જરૂરી નથી કે બ્લેન્ડર જ લેવું, બરાબર? પણ બ્લેન્ડરમાં જરાક ઝડપથી થાય. જુઓ કેવો સરસનું માખણ છે એ છાશથી છૂટું પડી ગયું છે. તમને ખબર છે આ છાશથી આટલું બધું માખણ જુદું પડી જવાનું કારણ શું છે? કારણ એ જ છે કે દૂધ છે ને એ બરાબર રીતે એકદમ ઢેફા જેવું જામી જવું જોઈએ, તો જ આવી રીતનું માખણ નીકળશે. હવે આ જ ટ્રીક સમજવાની છે આ સ્ટેપ ઉપર જ. અત્યારે મેં જે લોહિયાની અંદર માખણ નાખ્યું છે એ લોહિયામાં મેં એકદમ ઠંડુ પાણી રાખ્યું છે અને તમને મેં હમણાં છાશવાળું લોહિયું બતાવ્યું તો એમાં માખણનો એક કણ પણ રહ્યો નથી, એટલે કે છાશમાંથી પૂરેપૂરું માખણ છે બહાર આવી ગયું છે. હવે આવી રીતે હાથથી ચોળી, આ ઠંડા પાણીમાં નાખી હાથથી ચોળી અને એ ઠંડુ પાણી છે એ આપણે નિતારી લેવાનું છે. અને આ જુઓ માખણનો પીંડો કેવો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, ખાવાનું મન થઈ જાય એવો. હવે એને આપણે ગેસ ઉપર મૂકી દેવાનું છે અને ઓટોમેટિક એ ઓગળવા લાગશે. નવું બીજું કાંઈ નથી, બે જ વસ્તુ યાદ રાખવાની છે કે જે આપણે દૂધ જમાવીએ છીએ દૂધ ઢેફા જેવું જામવું જોઈએ અને એના માટે જરૂર પડે તો સહેજ હતપ કરી લેવાનું અને બસ બીજા સ્ટેપ ઉપર એને ઠંડા પાણીથી વારંવાર ધોઈને ચોખ્ખું કરી લેવાનું.
જો, એકદમ સરસ મજાનું કણીદાર આ ઘી થવાનું છે અને બબલ્સ પણ કેવા સરસ થયા છે. હવે આ ગરણીની મદદથી હું આ ઘીને આમાં કાઢી લઈશ અને તમે જ જોશો કે કેટલું કીટું નીકળ્યું. એક અડધી ચમચી થાય એટલું પણ કીટું આમાં નીકળ્યું નથી. જો, લોહિયાની અંદર હું નાખીને તમને બતાવું છું, એટલે સાવ એટલે બિલકુલ ઓછામાં ઓછું કીટું નીકળ્યું. ને જો ઘી તો જુઓ, કેટલું સરસ મજાનું પીળું સરસ મજાનું ઘી તૈયાર થયું છે. તમને એમ થાય કે આ પીળું ઘી કેમ છે? પણ મારું દૂધ છે ને એ ગાયનું દૂધ છે, એટલે ગાયના દૂધમાંથી જે ઘી બને ને એ પીળું જ બને. તો બેનો, આજની આપણી આ સીધી સાદી અને એકદમ સરળ વાત જે મારે તમને કહેવી હતી મેં મારી ભાષામાં મેં તમને કીધી છે. જો તમને ઉપયોગી લાગી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ ત્યારે નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે, ને ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.